Hello friends, welcome to my channel. આજે હું તમારી સાથે શેર કરીશ નાસ્તામાં કે સાંજે ખાવાની મજા પડી જાય તેવા મકાઈના મુઠિયાની રેસીપી, જે ઓછા તેલમાં ઝટપટ તૈયાર થઈ જાય છે. મુઠિયા ઘણીવાર ચિકાસવાળા બની જાય છે, કાં તો ઠંડા થયા પછી સોફ્ટ નથી રહેતા. તો પરફેક્ટ માપ સાથે આજે હું તમારી સાથે શેર કરીશ. તો ચાલો શરૂ કરીએ. તો મેં અહીંયા લીધો છે બસો પચાસ ગ્રામ જેટલો મકાઈનો લોટ, કરકરો લોટ લેવાનો છે અને લોટની અંદર આપણે દૂધીનો એડ કરવાની છે. ત્રણસો ગ્રામ જેટલી દૂધી લીધી છે. તો આપણે પહેલાં એની છાલ ઉતારી લઈશું અને છાલ ઉતાર્યા બાદ એને ઝીણી આપણે છીણી લઈશું. એકદમ ઝીણી આપણે છીણવાની છે, તો મકાઈના મુઠિયા એકદમ સોફ્ટ થશે. દૂધીને આપણે હવે છીણી લઈશું. આ રીતે દૂધી છીણાઈ જાય એટલે આપણે એની અંદર મકાઈનો લોટ એડ કરીશું. મકાઈનો લોટ નાખ્યા બાદ આપણે બધું મિક્સ કરી લેવાનું છે, કારણ કે દૂધી એકદમ આપણી કાળી ના પડી જાય એટલા માટે. હવે મસાલા કરવા માટે એની અંદર આપણે અડધી ચમચી હિંગ નાખીશું, ચપટી હળદર અને અડધી ચમચી જેટલું લાલ ચમ મરચું નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે અજમો લઈ લઈશું. અહીંયા મેં આદુ, લસણ, લીલા મરચાંને મિક્સરમાં ક્રશ કર્યું હતું, એ આપણે અંદર નાખી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. મિક્સરમાં મસાલો ક્રશ કરેલો એમાં થોડું પાણી નાખી અને લોટમાં એડ કરીશું. બીજું પાણી એડ કરવાનું નથી. અને લોટ આપણે દૂધીનાથી જ, દૂધીના પાણીથી જ લોટ બંધાઈ જાય છે. હવે આપણે એની અંદર કોથમીર એડ કરીશું અને આપણે લોટને બાંધી લેવાનો છે. હવે આપણે મુઠિયા બનાવી લઈશું. તો આ રીતે આપણે એક લુવો તૈયાર કરીશું અને આપણે આ રીતે હાથથી ગોળ કરીને આ રીતના આપણે લુવા બનાવી લેવાના છે અને આ રીતે આપણે એક મુઠિયાનો આકાર આપી દઈશું. આ રીતે આપણે બધા મુઠિયા તૈયાર કરી લેવાના છે. અહીંયા મેં પાણી ગરમ કરવા મૂક્યું છે, એની અંદર આપણે તેલ લગાવી દઈશું એટલે મુઠિયા અંદર ચોંટી ના જાય એટલા માટે. અને પાંચ મિનિટ માટે આપણે એને ઢાંકીને મૂકી દઈશું. પાંચ મિનિટ બાદ ખોલીને જોઈ લઈશું તો મુઠિયાને ચેક કરીશું. તો મુઠિયા તમે જોઈ શકો છો ચડી ગયા છે. તો આપણે હવે ગેસ બંધ કરી દેવાનો છે. આપણે ચેક કરી લઈશું તો તમે જોઈ શકો છો એકદમ ચડીને તૈયાર થઈ ગયા છે. તો આપણે હવે એને બહાર કાઢી લઈશું અને એને ઠંડા કરી લઈશું.
મુઠિયા હવે ઠંડા થઈ ગયા છે, તો આપણે એને કટ કરી લઈશું. આ રીતને આપણે કટ કરવાના છે. બધા મુઠિયા આપણે આ રીતે કટ કરી લેવાના છે. એક વાસણમાં આપણે તેલ એડ કરીશું. એક ચમચી આપણે તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચી રાઈ એડ કરીશું અને એક ચમચી આપણે વરિયાળી એડ કરીશું. વરિયાળીથી મુઠિયાનો એકદમ સરસ સુગંધ આવે છે અને ટેસ્ટ પણ સરસ લાગે છે. હવે એની અંદર આપણે કઢી પત્તા એડ કરીશું. હવે મુઠિયાને પણ અંદર નાખી દઈશું અને બે મિનિટ માટે આપણે એને શેકવાના છે. થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકીશું. મુઠિયા શેકાઈ ગયા છે, તો આપણે એની અંદર અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવાથી બધું ટેસ્ટ બેલેન્સ થઈ જાય છે. એક ચમચી આપણે તલ એડ કરીશું અને બધું એક સરખું મિક્સ કરી લેવાનું છે અને કોથમીરને પણ આપણે અંદર નાખી દઈશું. મકાઈનો લોટને આપણે કરકરો લઈશું તો મુઠિયા એકદમ પોચા રૂ જેવા થશે અને ક્રિસ્પી પણ થઈ જાય છે અને ટેસ્ટ એનો એકદમ અલગ જ લાગે છે. તો તમે જોઈ શકો છો, આપણા હવે મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા મુઠિયા તૈયાર થયા છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મુઠિયા બનાવતા અમુક વાતનું ધ્યાન રાખશો તો મુઠિયા એકદમ પોચા અને મુલાયમ બનશે. તો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક, શેર, ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you full watching my video.